હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો તો બધાને જય માતાજી, જય મેલડી મને જય જામા. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે શુક્રવાર છે અને આપણે થઈ ગયા છીએ રેડી અને બપોરના 1 વાગી ગયા છે અને અમે બધા જઈએ છીએ અમારા ગામડે. તો જો ગામડે જવા માટે તૈયાર બિયાર થઈ ગયા છે. હા, ઝાઝા ટાઈમે જાવી છે તો આમ મજા આવે છે અને વાડીએ ને બાડીએ બધે જવાનું છે આંટો મારવા કાને.
હા, હાલો તમારે આવો. એટલે આગળ બ્લોકમાં બન્યા રહીજો.
હા, અને જો બધા બહાર તૈયારી કરે છે જવાની, ઠેલા બેલા ઢીંગાડે છે જાણે અમે ત્યાં હાવરેવા વયા જતા હોય. તો જો અહીંયા મારા ભાણી બેન આવી ગયા છે. અહીંયા આર્યનભાઈ, કઈ બાજુ આર્યન? લો હાલો, આમ તો વાતાવરણ વરસાદ આવે એવું છે પણ ભલે પલવી ગામડે તો જવાનું. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે મળવી ગામડે પહોંચીને. તો હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણા ગામડે અને આવી ગયા છે આપણા મઢે. સૌપ્રથમ આપણે પગે લાગી લીધું, મઢે આવી ગયા છે. તો કાને
હા, આપણે માટે પૈયે પૈયે લાગી લીધા છે.
અને વિશુભાઈ જમાડમાં બેઠા છે. જો સરસ મજાનું બધું લીલું છમ થઈ ગયું છે કાને વરસાદના હિસાબે.
હા, આપણું જો જૂનું ઘર છે.
હા, એ તો આપણે બતાવેલું જ છે, તમે અમારું ઘર જોયેલું છે. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હેલો મિત્રો, જો આપણે મઢે પગે લાગીને વ્યા છીએ અને હવે વ્યા છીએ આપણે ઘરે. અને ઘરે જો બે ગયા છે બધા ચા પીવા. તો જેને ગરમ ગરમ ચા પીવા વી આવજો, દેશી જો હાણસી ને દેશી એટલે હાવ દેશી. તો જાય ગાંઠિયા ને ગાંઠિયા લઈને બે ગયા છે કાને. હાલો, તમારે બને ચા દૂધ પીવાનો. હું આમને જો લાડુ ખાઈને આખું મોઢું બગાડ્યું છે. આર્યનભાઈને મજા આવી. આર્યનભાઈ ક્યાં કે દાદાએ નવો પંખો લીધો છે, અમારે લઈ જવાનો છે, લઈ જવાનો છે પંખો આર્યન આપણે. તો અમે ગામડે આવીએ એટલે કંઈક ને કંઈક લઈને જઈએ. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હેલો મિત્રો, હવે બધા ફ્રી થઈ ગયા છે અને હવે જ આવી છીએ અમે વાડીએ. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો બધા વાડીએ જવા નીકળી જવી છીએ. જો કા હવે કઈ બાજુ? તો જો આ આપણી શેરી છે. જો અહીંયા આપણું ઘર છે, અહીંયા બધા અમારા સગારે છે, મોટા ભાઈઓ બધા અહીંયા રહે છે.
રંગોળી નાખ્યું થાય.
તો આપણો ગામનો પુલ છે જો, અને અહીંયા જો પાણી છે. જો વરસાદ શરૂ હતો ને તે એની ઉપરથી પાણી જતું હતું કા.
જો અહીંયા જાંબુડા વીણવા માંડે છે હવે.
જાંબુડા એટલા પીડા છે ને કયું લેવું ને કયું ન લેવું.
તો જાંબુડા આજ વરસાદના બહુ ખરી ગયા, પવનના. અમારે યશુભાઈ જો અહીંયા બેસી ગયા.
પાકા પાકા આમ જો તૂટી જાય પડે એટલે.
જો હેઠે લાલ ગુમ થઈ ગયું બધું.
આમ જો ઝાડવે એવા પાકેલા છે એમ જો. તમારે બધાને ખાવા હોય ને તો વી વાલો. ક્યાં સડી ગયા બોલો, જાંબુડા ઉપર સડી ગયા બોલો, જાંબુ ખાવા. તમે દોલી વાર્તા જેવું કર્યું. હાલો શું બોલતા હોય તો જો બધા છોકરાને મજા આવી, મજા આવે છે ને બધાને? લક્ષુ મજા આવે છે? આર્યનભાઈ ત્યાંના વાહડા અરે બથોડા ભરે છે અને વિશુભાઈ અમારા બેઠા બેઠા બધાને બોલાવે ને બસ એવું જાંબુ તો એને નથી ભાવતા. શીખ આમ જો
હેઠા જાય
તો એમ તો એવી થોડા જો મોટા મોટા હેઠે પડી ગયા.
હે હેઠા જાય.
હા તમે આ વેર નાખશો, તમે હેઠા લેવા જશો. જો તો વાડીએ સરસ મજાનું લીલું છમ થઈ ગયું છે બધું. જો જે જગ્યાએ જોવું ને લીલું છમ. અહીંયા તો નગરી લીંબોડિયું જ છે, અહીંયા જામફળી છે અને સામે સરસ મજાની નાની એવી વાંછડી છે અને અહીંયા વાંસ છે. જો આવી ગયું વાડીનું પાળે તો કૂતરું છે. જો કોઈને કવડે નહીં કાંઈ નહીં, બધા હારે પડે. જો વાંસ છે. એમ ગયો કઈ ગયો કઈ ખવડાવો. હાલો હવે જ આવી છીએ આપણે બધા સારામાં સારી જગ્યાએ જમવા. તો આપણે વાડી આવીને બે ગયા છીએ રોંઢો કરવા. આપણે અહીંયા આવીને એટલે આપણે રોંઢો તો કરવો જ પડે. જો રોંઢામાં જો ગાંઠિયાનું શાક છે, રોટલી છે, વિશુભાઈ ખાવા માંડ્યા છે. ખાવા બધાને ખાવા ચાલો, અમને તો ભૂખ લાગી ગઈ છે, પણ તોય અહીંયા ખાવાની એક અલગ જ મજા છે. તમે છે ને હારી હારી હોટલ ભૂલી જાઓ, વાડીએ જમો ને તો એક એટલી મજા આવે. જો અને આના રોટલા, દેશી રોટલા એટલે પડવાળા, મને જ ન આવડે લો ને, બીજા કોઈનું શું કેવું, એટલા સરસ રોટલા બનાવે અમારા માડી. હાલો અમે બે ગયા છીએ રોંઢો કરવા, તમારે બધાને રોંઢો કરવો હાલો. અને છોકરાને તો રમવાનું એટલી મજા આવી છે ને બધા બહાર. તો જો આપણે રોંઢો કરી લીધો છે, સરસ મજાનો એસીની ક્યાંય મૂકી આવે એટલો સરસ પવન અહીં આવે છે. જો એ બધાય પવન ખાય છે ને, ઝાડવાનો એટલો પવન આવે છે. કા વિશુ પવન આવે છે? પવન આવે છે વિશુ? વિશુ અમારો શરમાય બહુ જાય પાછું. જો આ પરજા બધી મજા આવે છે.
અહીંયા તો લખશું, અહીંયા તો વિડીયોમાં તને અહીં વાડીએ મજા આવે છે તો કંઈક બોલ. મજા આવે છે? કેટલી મજા આવે છે? બહુ મજા આવે છે. તને મજા આવે છે વાડીએ? હા તો કેલી મજા આવે છે. આ અમારે થોડીક શરમાળ છે. હાલો, આ અમારા પાણી પાસે ને ઓલા અમારા પાણી હતા. અને પડામાં હજી ખાલી છે, પડામાં કઈ જવાયું નથી, નકર તમને દેખાડે. પણ વાડીએ રહેવાનો કંઈક અલગ જ મજા છે. કોને કોને વાડીએ બહુ મજા આવે કહેજો. અમને તો બહુ, જ્યારે આવી ને ત્યારે વાડીએ આંટો મારવા આવી. જો આમાં કેરીયું ફૂલ આવી ગઈ હતી, પણ આ ડાળ કોઈ કે ભાંગી નાખી એવું થયું. કેરીયું તો ફૂલ પાકી ગઈ હતી. અને તમે કોઈને કેરી ખાવી તો કહેજો, એકાદ બે બોક્સ મોકલાવી દઈ. કેમ કે વરસાદના હિસાબે કેરી એટલી પડી ગઈ છે, વાત જવા દે, પથ્થારી મોઢે પડી છે અહીં કેરીયું જોવો. અને ઝાડે એટલા છે કેરીઓના જોવો. હાલો બધા કન્ટિન્યુ બ્લોગ માર્યો. જો અહીંયા કેટલું સરસ મજાનું લીલું વાતાવરણ છે. આપણે જોરથી બોલતા નથી કેમ કે આપણા મોટા બાપુ છે. જો જાણે એક કેમ બગીચામાં આવ્યા હોય ઘૂમવા. જો અને લીંબુ તો બધી લીંબુડિયું છે, બધા લીંબુ વીણતા વીણતા બહાર આવેલા છે. મસ્ત નજારો છે. તો હેલો, હવે આપણે જશું ઘર તરફ જઈ રહ્યા છીએ. વાડીમાં બહુ રેખડા અને બહુ મજા આવી, આનંદ આવી ગયો. ક્યારેક ક્યારેક ગામડે જાવીને તો મજા આવી જાય. સિટીમાં તો મજા જ આવે, પણ ગામડાઓમાં ઓર મજા આવે. આપણે જો હેલા જઈશું ઘર બાજુ અને જો આ સરસ મજાનો નજારો, જો બધી ઓર લીલું છે. એક વાત તો એ ચોમાસું આપણને બહુ ગમે, જ્યાં ત્યાં સૂકું જોવા મળે એના કરતાં ત્યાં બધી જગ્યા હરિયાળી જોવા મળે, આપણને તો મજા આવી. હાલો આપણે જઈશું ઘરે હવે, પછી જવાનું છે જે આપણા ઘરે ઠેઠ. તો સારું, બધા કન્ટિન્યુ રહેજો.